બધાને ખબર છે કે બાબા સાહેબે ચોથા રાષ્ટ્રએ લડીને આપણા માટે સંકલ્પ લીધો કે મારો સમાજ સન્માનથી જીવી શકે અને માનવીય અધિકારો મેળવી શકે. સાહેબ, છોકરાઓને રમકડા લઈ દેવા હોય ને તોય આપણે કેટ કેટલા વાયદા કરી અને ભૂલાવી દઈએ છીએ. છોકરાઓને રમકડા લઈ દેવા હોય ને તોય આપણે કેટ કેટલા વાયદા કરી અને ભૂલાવી દઈએ છીએ. પત્નીને નવી સાડી લેવાનો વાયદો આપ્યો હોય ને તોય આપણે ભૂલાવી દઈએ છીએ. પત્નીને નવી સાડી લેવાનો વાયદો આપ્યો હોય ને તોય આપણે ભૂલાવી દઈએ છીએ. એ તો છોડો, આજથી હું વ્યસન નહીં કરું. એ તો છોડો, આજથી હું વ્યસન નહીં કરું. આ વિચાર કરો સાહેબ, હે માણસ કેવો હશે જે આખા સમાજનું વિચારી એમના હિત કાજે આ જીવન લડ્યો અને એ જ સમાજ આજે એમનું નામ લેવું પણ શરમ અનુભવે છે. જેના સંવિધાનથી આખો દેશ ચાલે છે, જેના સંવિધાનથી આખો દેશ ચાલે છે, એમની ચર્ચા કરવામાં એમનું નામ લેવું પણ તને શરમ. તને માણસ બનાવી દીધો, તને માણસ બનાવી દીધો. ચિત્રે હાલ તારી જિંદગીને સુધારી, ચિત્રે હાલ તારી જિંદગીને સુધારી. તું સમાજમાં એક વેત ઊંચો ચાલે છે ને, તું સમાજમાં એક વેત ઊંચો ચાલે છે ને, એના માટે એને અનેક અપમાનો સામે તારા માટે લડત આપી, અનેક અપમાનો સામે તારા માટે લડત આપી. સાહેબ, માથું નમાવ્યો હિલ્લાની સામે, સાહેબ, માથું નમાવ્યો હિલ્લાની સામે, જે તમારી જીવનદાતા છે અને મુક્તિદાતા છે. અગર વો નહીં હોતે તો ક્યા હોતા, અગર વો નહીં હોતે તો ક્યા હોતા. દર દર કી ઠોકર ખાતે ઓર મર જાતે, દર દર કી ઠોકર ખાતે ઓર મર જાતે. ધન ને દિયા ચહેરો ગુલાબ સાફ જોઈએ, ચહેરો ગુલાબ સાફ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ. ખાવા મળે ભલે ચણા, ખાવા મળે ભલે ચણા, પણ સિંહ જેવો રૂઆબ જોઈએ સાહેબ, સિંહ જેવો રૂઆબ જોઈએ. હાળો થાય, પડકાળો થાય, ઈ વાત છે સાહેબ, ઈ વાત છે. જીવન તો બધાય જીવી જાય, ઘેટા, બકરા, કૂતરા, મીંદરા બધાય જીવી જાય, પણ મોતની મોતની મજા છે સાહેબ. સલામ તો મોતની હોય સાહેબ, સલામ તો મોતની હોય છે. આજના મા બાપને હું એટલું કહેવા માંગુ છું કે મા દીકરીને ભણાવો, ગણાવો, એને સક્ષમ બનાવો, એને સુરવીરતાના પાઠ ભણાવો, એને તલવારબાજી કરતા શીખવાડો, એને પપ્પાની પરી નહીં પણ સિંહણ બનાવો, સિંહણ જે પોતાનું રક્ષણ પોતે કરી શકે. છેલ્લે છેલ્લે તો બસ એટલું કહીશ, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એ તમન્ના છે મારે ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એક આરઝુ છે મારે ગગનમાં વિહરવાની, એક સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એક સપનું છે મારું સૂરજનું કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. જય ભીમ, નમો બુદ્ધાય. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભારત, જય.
Thank you.